નમસ્કાર. આ વિડીયો અંતર્ગત આપણે જોઈ રહ્યા છીએ મનોવિજ્ઞાનનો એક અગત્યનો ટોપિક, જેનું નામ છે માનવ વિકાસ. બરાબર છે? વિકાસ નામનો ટોપિક છે. એની અંદર આપણે માનવ વિકાસ અને બાળ વિકાસ બંને વસ્તુ જોવાના છીએ. શરૂઆત આપણે માનવ વિકાસથી કરીએ છીએ. આ વિડીયો બીએડ સેમ વનના વિદ્યાર્થીઓ અને TET ટાટ બંનેના સ્ટુડન્ટ માટે સમાન રૂપથી ઉપયોગી છે, કારણ કે પુસ્તકની અંદર આ વસ્તુ બહુ જટિલ ભાષામાં સમજાવવામાં આવી છે, જેનું અહીંયા સરળ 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 ચીજોમાં રૂપાંતર કરીને તમને સમજાવવામાં આવશે. So let start our human development. Okay, માનવ વિકાસ શું છે? તો માનવ વિકાસ, હ્યુમન ડેવલપમેન્ટ એટલે માણસના જીવનને સારું, સુખી અને સશક્ત બનાવવા માટે, સારું, સુખી અને સશક્ત બનાવવા માટે તેની ક્ષમતાઓ વધારવી અને તેને મળી રહેલી તકો વધારવાની પ્રક્રિયા. મનુષ્યનું જીવન સારું બને, સુખી બને અને સશક્ત બને એ માટે તેની જે સ્કિલ છે, તેની જે આવડત છે, કામ કરવાની જે ક્ષમતા છે, એક તો તેને વધારવાની છે, પ્લસ તે જે પણ ક્ષમતા શીખ્યો છે તે ક્ષમતાને અનુરૂપ તેને કામ મળી રહે, એટલે કે તેને તકો મળી રહે, તે બંને વસ્તુની અંદર શું કરવાનું છે? વધારો કરવાનો છે. તેમાં માણસને શિક્ષણ, આરોગ્ય અને સારો જીવન સ્તર મેળવવાની તક આપવાનો ઉદ્દેશ્ય છે. બરાબર છે? મનુષ્ય સુખી અને સશક્ત ક્યારે બનશે? તેને સારું શિક્ષણ મળી રહે છે, તેની તંદુરસ્તી સારી હશે અને તેનું જીવન સ્તર સારું હશે ત્યારે. ઓકે, શું કહે છે યુએનડીપી માનવ વિકાસને લઈને, યુનાઇટેડ નેશન ડેવલપમેન્ટ પ્રોગ્રામ? તે એવું કહે છે કે human development is a process of enlarging people's choice. આગળ જોયું એનું એ જ કે લોકોની જે તકો છે, લોકોને જે તકો ઓછી મળે છે તે તકો વધારવાની પ્રક્રિયા એટલે વિકાસ. શહેરમાં રહેતા સુખી અમીર વ્યક્તિને પોતાના જીવનમાં આગળ વધવા માટે જેટલી તકો મળે છે તેટલી જ ગામડાના એક છેવાડાના બાળકને પણ તકો મળવી જોઈએ પોતાનું બહેતર જીવન અને કરિયર બનાવવા માટેની. અર્થાત માણસને વધુ પસંદગી અને તક આપવી, અને એની અંદર સામેલ છે કે સ્વસ્થ જીવન, શિક્ષણ અને સારી આવક. બરાબર? વ્યક્તિનું જીવન સ્વસ્થ હોય, તેને સારું શિક્ષણ મળે અને તેને સારી આવક મળે. માનવ વિકાસનો વિચાર. આ વિચાર સૌપ્રથમ અમર્ત્ય સેને ઓગણીસો ને અઠ્ઠાણુંમાં રજૂ કર્યો હતો. તેઓ કહે છે કે વિકાસ એવી પ્રક્રિયા છે જેમાં માણસને લાંબુ અને સ્વસ્થ, તંદુરસ્ત અને લાંબુ જીવન જીવવાની તક મળે, શિક્ષણ અને જ્ઞાન મેળવવાની તક મળે, સ્રોતો સુધી પહોંચ મળે અને સમાજમાં ભાગ લેવાની તક મળે. વ્યક્તિને તંદુરસ્ત અને લાંબુ જીવન મળે, બરાબર છે? તે નવું જ્ઞાન મેળવી શકે, કારણ કે જ્ઞાન અથવા તો શિક્ષણ મેળવશે તો જ તેની ક્ષમતાઓનો વિકાસ થશે અને તેની ક્ષમતાઓનો વિકાસ થશે તો જ તે સ્ત્રોતો, એટલે કે જે અલગ અલગ રિસોર્સિસ હોય છે જીવનને સારું અને બહેતર બનાવવા માટેના સ્ત્રોતો, તેના સુધી તે પહોંચી શકશે. જ્યારે આ બધું જ થશે તો તે સમાજની અંદરની દરેક પ્રવૃત્તિની અંદર ભાગ લઈ શકશે, સમાજનો એક સારો હિસ્સો બની શકશે જ્યારે તેનો વિકાસ થશે ત્યારે. એક્ઝામ્પલ છે અહીંયા સાયકલનું. ધારો કે કોઈ વ્યક્તિ છે જેની પાસે સાયકલ છે, પરંતુ તેને સાયકલ ચલાવતા આવડતું નથી, તો એની પાસે રિસોર્સ એટલે કે સાયકલ તો છે પણ તેનો ઉપયોગ થતો નથી. પરંતુ જો તેને ચલાવતા આવડે તો તે સાયકલને લઈને સરળતાથી કામ પર જઈ શકે છે. તેના લીધે તેનો સમય પણ બચે છે અને શક્તિ પણ બચે છે. એટલે કે આપણી પાસે માત્ર સ્ત્રોત હોવો જરૂરી નથી. જેમ કે સાયકલ, કોઈ વ્યક્તિ કે વસ્તુ પાસે ઘણા બધા સાધનો કે ઘણી બધી ચીજો ઉપલબ્ધ છે તે જરૂરી નથી. એ ચીજો કે એ જ્ઞાન તેની પાસે જે રહેલું છે, તેની જે ક્ષમતા છે, તેનો યોગ્ય રીતે કઈ રીતના ઉપયોગ કરવો તે પણ આવડવું જરૂરી છે. અને આ જ વસ્તુ છે સાચો વિકાસ. અલગ અલગ વિચારકો વિકાસને લઈને શું કહે છે? સૌપ્રથમ છે સ્કિનર. સ્કિનર કહે છે કે વિકાસ એક તો સતત અને ધીમે ધીમે થતો રહે છે. સતત અને ધીમે ધીમે થતો રહે છે, સ્કિનર કહે છે. જેમ કે કોઈ બાળક છે, સૌપ્રથમ રડતા શીખે છે, ત્યારબાદ ઊભું થાય છે, પછી ચાલે છે, પછી દોડે છે. આ બધું એકી સાથે નહીં, પરંતુ ધીમે ધીમે થાય છે. બસ આ જ રીતે વિકાસ એક સતત થઈ રહેલી પ્રક્રિયા છે જે સમય સાથે આગળ વધે છે. તો વિકાસ સતત અને ધીમે ધીમે થાય છે તેવું સ્કિનર કહે છે. એલિઝાબેથ હર્લોક શું કહે છે? તે કહે છે કે વિકાસનો અર્થ વ્યક્તિનું મોટું થવું નથી, પરંતુ નવી ક્ષમતાઓ અને લક્ષણો મેળવવાનો છે. જેમ કે બાળક મોટું થાય તો માત્ર એનું શરીરનું કદ વધતું નથી, તેને બોલતા પણ આવડવું જોઈએ, વાંચતા પણ આવડવું જોઈએ, લખતા અને સમજતા પણ આવડવું જોઈએ. મતલબ કે તેનો માનસિક અને બૌદ્ધિક વિકાસ પણ થવો જરૂરી છે. માત્ર મોટું થઈ જવું શારીરિક રીતે તે મહત્ત્વનું નથી, આપણી અંદર નવી નવી ચીજો શીખવાની ક્ષમતાઓનો વિકાસ થાય તે જરૂરી છે, તો જ તેને આપણે વિકાસ કહીશું. નહીં તો એકલું શરીર વધી જશે પરંતુ બુદ્ધિ વધશે નહીં, મગજનો વિકાસ નહીં થાય, સમજણ શક્તિ નહીં આવે, બરાબર, વાંચતા લખતા સમજતા નહીં શીખે, તો તે વિકાસ આપણે તેને આપણે વિકાસ કહી શકીશું નહીં. ગેસેલ શું કહે છે? ગેસેલ કહે છે વિકાસ શરીર, મન અને વ્યવહાર ત્રણેયમાં દેખાય છે. અને સૌથી વધુ વિકાસ ક્યાં દેખાય છે? માણસના વ્યવહાર દ્વારા આપણને ખબર પડે છે કે માણસનો વિકાસ થઈ રહ્યો છે કે નહીં. જેમ કે વિકાસ છે તે શરીરનો પણ થાય છે, શરીર મોટું થાય છે, સોરી, વિકાસ ત્રણ લેવલે દેખાય છે. એક, શરીર મોટું થાય છે. મનની વાત કરવામાં આવે તો સૌપ્રથમ જે બાળક છે તે શબ્દો બોલે છે, ત્યારબાદ વાતચીત કરે છે અને પછી બીજાના ભાવો સમજતા શીખે છે. જેમ તે મોટું થતું જાય છે તો તેના શરીરનો વિકાસ થતો જાય છે, તેનો માનસિક વિકાસ થતો જાય છે અને આ બંનેને આધારે તે સમાજની અંદર જે વ્યવહાર કરે છે તે વ્યવહારની અંદર તેનો વિકાસ દેખાય છે કે તેની અંદર કેટલો વિકાસ થયો છે. આમ વિકાસ એ માત્ર શરીરનો નહીં પરંતુ મન અને વર્તનનો વર્તનની અંદર પણ દેખાઈ આવે છે. ઇન શોર્ટ, માનવ વિકાસ એટલે માણસને પોતાની જે ક્ષમતાઓ છે તે વિકસાવવા, સારા જીવન માટે તક મેળવવા અને પસંદગી વધારવા મદદ કરવી. એરિસ્ટોટલે કીધું છે કે સંપત્તિ અંત નથી, તે શું છે? સારા જીવન જીવવા માટેનું સાધન છે. હું ઘણા બધા પૈસા કમાઈ લઉં તો તે એન્ડ નથી મારા જીવનના લક્ષ્યનો, બરાબર છે? સંપત્તિની મદદથી હું યોગ્ય જીવન જીવી શકું તે મહત્વપૂર્ણ છે, બરાબર છે? તો આ હતો વિકાસ. એક વખત ફાસ્ટેસ્ટ રિવિઝન કરી લઈએ. વિકાસ એટલે શું છે? માણસના જીવનને સારું, સુખી અને સશક્ત બનાવવા માટે તેની ક્ષમતાઓ અને તકો વધારવાની પ્રક્રિયા. યુએનડીપી એવું કહે છે કે માણસને વધુ પસંદગી અને તક આપવી તે જ શું છે? વિકાસ છે. અમર્ત્ય સેને ઓગણીસો અઠ્ઠાણુંમાં વિકાસની વ્યાખ્યા રજૂ કરી, જેની અંદર તેમણે કહ્યું કે વિકાસ એટલે લાંબુ અને સ્વસ્થ જીવન, શિક્ષણ અને જ્ઞાન મળે, સ્રોતો સુધી પહોંચે અને સમાજનો વ્યક્તિ હિસ્સો બને. જેમ કે કોઈ વ્યક્તિ પાસે સાયકલ છે પણ તેને ચલાવવાનું નોલેજ પણ હોવું જરૂરી છે. એકલો સ્રોત હોવાથી કંઈ થશે નહીં. સ્રોત અને તેની ઉપયોગ કઈ રીતના કરવો તેની આવડત બંને હોવી જરૂરી છે. સ્કિનર કહે છે વિકાસ સતત અને ધીમે ધીમે થાય છે. નાના બાળકનું એક્ઝામ્પલ, રેંગે છે, ઊભું થાય છે, ચાલે છે અને દોડે છે. એલિઝાબેથ કહે છે વિકાસનો અર્થ માત્ર મોટું થવું નહીં, અંદરની ક્ષમતાઓ અને લક્ષણોનો પણ વિકાસ થવો જોઈએ. એકલું શરીર વધી જાય તે મહત્ત્વનું નથી, આપણી અંદરની સમજ છે, આપણું જે જ્ઞાન છે, આપણી જે બુદ્ધિ છે તેની અંદર પણ વધારો થવો જોઈએ. વિકાસ ત્રણ લેવલે દેખાય છે. એક, શરીર. નાનપણથી લઈને મોટે સુધી જોઈએ તો શરીરની અંદર વૃદ્ધિ થતી રહે છે. માનસિક સ્તરે પહેલાં બાળક બોલે છે, શબ્દો બોલે છે, ત્યારબાદ વાક્યો બોલે છે, ત્યારબાદ આખી વાતચીત કરતું થાય છે. જ્યારે શરીર અને મનનો વિકાસ થાય છે તો તે બંનેની મદદથી તે સમાજનો હિસ્સો બને છે, સમાજના લોકો સાથે ભળે છે, તેમની સાથે વર્તન અને વ્યવહાર કરે છે. તો આ રીતે વિકાસ ત્રણેય લેવલે દેખાય છે, શરીર, મન અને વ્યવહારની અંદર. તો વિકાસ શું છે? વિકાસ એટલે પોતાની ક્ષમતાઓ વિકસાવવી, સારું જીવન માટે તકો મેળવવી અને પસંદગી વધારવા મદદ કરવી. સંપત્તિ એ અંત નથી, સારા જીવન માટેનું સાધન છે. માત્ર પૈસા કમાઈને બેસી જવું મહત્વપૂર્ણ નથી, તેનો યોગ્ય સદુપયોગ કરતા આવડવો જોઈએ, તેવું કંઈક એરિસ્ટોટલે એરિસ્ટોટલે આપણને કહ્યું છે વિકાસને લઈને. ઓકે, તો જો તમને વીડિયો સારો લાગે તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. ધન્યવાદ.